Visnagar શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોથી ધમધમતા એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો નંબર 61થી 65ની ભાડે તથા વેચાણથી આપવાની છે. તો રસ ધરાવતા વેપારીઓ સંપર્ક કરવો. મોબાઈલ નંબર 98794 24210, 73831 24837.
આજના સમયમાં દરેક વ્યક્તિને પોતાના જન્મદિવસની ઉજવણી હોય કે પછી લગ્ન દિવસનો આનંદ અને ઉજવણી કરવાની હોય, તે સામાન્ય રીતે પરિવારજનો અને સ્નેહીજનો સાથે હોટલમાં જલસા અને પોતાના મોભા પ્રમાણે કરતા હોય છે. ત્યારે વિસનગર શહેરના થલોટા રોડ ઉપર આવેલી હરિદ્વાર સોસાયટીમાં રહેતા પટેલ રમેશભાઈ માધવલાલના સુપુત્ર યજ્ઞેશ કુમારની લગ્નતિથિ અને પુત્રવધુ જુહીનો જન્મદિવસની ઉજવણી કુવાસણા પાસે આવેલા ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ સંસ્થામાં ઉજવાયો હતો. આ સંસ્થામાં રહેતા દિવ્યાંગ ભાઈઓ દરરોજ સાંજે પ્રાર્થના કરતા હોય છે અને આજે પણ સમૂહમાં પ્રાર્થના કર્યા બાદ પટેલ રમેશભાઈ માધવલાલના પરિવાર સાથે તેમના પુત્રના 18મી લગ્નતિથિ અને જુહી યજ્ઞેશ કુમારનો 38મો જન્મદિવસ આ દિવ્યાંગ ભાઈઓ અને પોતાના પરિવાર સાથે સાથે કેક કાપીને ઉજવ્યો હતો. જુહી યજ્ઞેશ કુમાર પટેલ હાલ ઇંગ્લેન્ડ ખાતે રહે છે અને બીજો દીકરો પણ ઓસ્ટ્રેલિયાના સિડનીમાં રહે છે. ત્યારે રમેશભાઈ પટેલ પોતાના મોભા પ્રમાણે સગા સંબંધીઓ અને સમાજના લોકોને બોલાવીને કોઈ મોટી હોટલમાં ભારે ધૂમધામથી પોતાની પુત્રવધુનો જન્મદિવસ અને બંનેના લગ્ન દિવસની ઉજવણી કરી શકે તેમ છે, છતાં પણ તેમણે સાદગીપૂર્વક આજે આ દિવ્યાંગ ભાઈઓ સાથે ઉજવણી કરી હતી અને ત્યારબાદ દરેક વિકલાંગ ભાઈઓ સાથે સમૂહ પ્રાર્થના સાથે શિયાળાની સ્પેશિયલ સ્વાદિષ્ટ વાનગી એવા ટોઠા જલેબીનું ભોજન કર્યું હતું. આજના દિવસે દરેક દિવ્યાંગ બાળકોના ચહેરા ઉપર ભારે ખુશી જોવા મળી રહી હતી. ખરેખર પટેલ રમેશભાઈ માધવલાલના પરિવારજનોને પણ આજે સાચા લોકો અને સાચી જગ્યાએ પોતાના આ સ્પેશિયલ દિવસની ઉજવણી કર્યાનો આનંદ થયો હતો.
મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.